તમને બધાને પારા આપ્યા ને? ખંજરી વાગે એટલે તમારે બધાએ દોડવાનું છે ને ખંજરી બંધ થઈ જાય, જેની પાસે સરખા પારા હોય ને એને ટીમ બનાવી લેવાની. સમજી ગયા? સરસ. તૈયાર? હાલો, ટીમ બનાવો. હાલો, સરખા પારાની. હાલો, ટીમ બનાવવાની છે. ઊભા થઈ જાઓ. ઊભા થઈને ટીમ બનાવો. કોણ કોણ છે? હાલો, તમારી. હા, હવે કોની પાસે? તારી પાસે કેવો છે જ્ઞાન? હાલો, ગુલાબી કોની પાસે છે? તારે ત્યાં હવે ખુશી વઈ જા ઓમ પાસે, ઓમ પાસે. ખુશ ઓમની પાસે ઊભી રહી જા. હા હા, આવી જ્ઞાન નિયા પાસે ઊભી રહી જા. હાલો, એ તમે ચારેયની ટીમ થઈ જાઓ. ગ્રંથ, ગ્રંથ અહીંયા આવી જા. બ્લુ પારો કોની પાસે છે? હા, તો અહીંયા ઝાંખી પાસે ઊભો રહી જા ગ્રંથ. તારે કેવો છે ગૌતમ?
આવો.
તમા માહિરા પાસે વયો જા. હા, તમારી ટીમ માહિરા પાસે ઊભો રહી જા બસ. હાલો, કીર્તન કેવો પારો છે? કીર્તન આવી આવ નિયા પાસે અને જ્ઞાન પાસે. માહિરા ને ઊભી રહી જા. હિયાન, તારી પાસે કેવો પારો છે? ગુલાબી આવી આઈ જ્ઞાન પાસે. થઈ ગઈ બધાની ટીમ? ઓમ અને ખુશી આવી આવો ભવ્યાંશ પાસે. હાલો, ભવ્યાંશ પાસે આવી જાઓ. થઈ ગયું? તમારે કેવો કલરનો પારો છે? લીલો.
લીલો.
તમારી પાસે નહીં, આ ટીમને કીધું. કેવા કલરનો છે?
લીલો.
તમારી પાસે કેવો પારો છે?
લીલો.
લીલો. તમારી બે પાસે?
તમારી પાસે કેવો છે? બ્લુ.
બ્લુ.
તમારી પાસે?
લાલ. લાલ.
અને તમારી પાસે? ગુલાબી. પિંક એટલે ગુલાબી થાય ને? બધાને સમજાઈ ગયું ને? મજા આવી? સરસ.